ભુજની ચાર રિલોકેશન સાઇટના પ્લોટ ધારકોને આજે 23 વર્ષ પછી પણ પોતાના પ્લોટની માલિકીનો હક મળ્યો નથી. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદન. વર્ષ 2001માં કચ્છમાં આવેલ વિનાશક ભૂકંપ બાદ ભુજ શહેરમાં રહેતા ફ્લેટ ધારકો તેમજ ભાડુઆતને ચાર રિલોકેશન સાઇટ ખાતે ફાળવવામાં આવેલ નવી શરતના પ્લોટો ભૂકંપના 23 વર્ષ બાદ પણ જૂની શરતમાં ફેરવવામાં નહીં આવતા આખરે લોકોને તકલીફ પડી રહી છે. ખાસ કરીને લોન લેવામાં અને દસ્તાવેજમાં મોટી મુશ્કેલી પડતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાના પદાધિકારીઓ દતેશ ભાવસાર, અંકિતા ગોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને લાંબા સમયથી આ નવી શરતના પ્લોટને જૂની શરતમાં ફેરવવાની માંગ છે તે અંગે સત્વરે સરકારી તંત્ર યોગ્ય કરે તેવી માંગ પણ કરવામાં આવી. તેને પરિણામે જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તેની હાલાકી દૂર થાય તેવી માંગણી કરવામાં આવી છે.
સૌથી પહેલે તો જે કચ્છમાં ભયાનક ભૂકંપ આવ્યો એના પછી જે લોકોને પ્લોટો આપવામાં આવ્યા, નવી શરતના પ્લોટો, એ નવી શરતના પ્લોટો સરકારે એવું કહેલું હતું કે 5 વર્ષ બાદ એ જૂની શરતમાં ફેરવાશે, પરંતુ આજે 23 વર્ષ થઈ ગયા, એક પણ પ્લોટ આ લોકોએ જૂની શરતમાં ફેરવ્યો નથી. વખતો વખત ઠરાવો કરે જાય છે, પણ ઠરાવોનો પણ કોઈ પાલન કરતા નથી. એટલે આ બહેરીને મૂંગી સરકાર જે છે એ કાગળની ભાષા સમજતી જ નથી એવું અમને દૂર દૂર સુધી દેખાય છે. અંકિતાબેન 2018થી આ મુદ્દે લડી રહ્યા છે. અનેક વખતે એમણે આવેદનપત્રો આપ્યા, એમણે ફરિયાદો કરેલી છે, પણ આ લોકો પાસે કોઈ જ લેખિતમાં જવાબ નથી કે ક્યારે આ લોકો જૂની શરતમાં ફેરવશે. હકીકતમાં તો સરકારશ્રીનો નિયમ એવો છે કે 5 વર્ષ બાદ અમુક પ્રીમિયમ ભરીને એ પ્લોટ જૂની શરતમાં ફેરવાઈ જાય, પરંતુ 23 વર્ષ થયા હજી સુધી જૂની શરતમાં નથી ફેરવાનું. હવે એના દુષ્પરિણામો શું છે એ તમને કહું. દુષ્પરિણામો એ છે કે એ પ્લોટ જે નહીં માલિકીનો હોય, જૂની શરતમાં હોય તો એના ઉપર લોન બોજો કે વેચી શકે. આજે મારા ઘરમાં કોઈ સારો ખરાબ પ્રસંગ આવે તો હું મારી પ્રોપર્ટીને ક્યાંય લોન લઈ જ શકતો નથી, હું વેચી શકતો નથી. પરિણામે હું વ્યાજખોરોના ચક્કરમાં ફસાઉં છું અને મારે અને મારા પરિવારે આત્મહત્યા કરવાનો વારો આવે છે. બીજો પ્રશ્ન એ થાય છે કે મેં કોઈ પાસે એ પ્લોટ મકાન વેચાતો લીધેલો છે, એ મકાન હજી આજની તારીખમાં એના નામે છે. પરિણામ એવું આવે છે કે એ વ્યક્તિની દાનત બગડે છે અને લેન્ડ ગ્રેબિંગ કરી અને એ મારો પ્લોટ કે મકાન છે એ ખાલી કરાવી શકે છે. આવા ઘણા બધા કાયદાકીય ગૂંચવણો છે જેને કારણે જે કચ્છની ચારે ચાર, ભુજની ચારે ચાર રિલોકેશન સાઇટ છે એના લોકો સફર કરી રહ્યા છે.
મારું નામ અંકિતા ગોર છે અને હું આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રી, ગુજરાત પ્રદેશ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
જે રીતે આજે એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે, કઈ રીતનું આવેદનપત્ર છે અને શું મુદ્દાને લઈને છે?
મુદ્દો એ જ છે કે આજથી 23 વર્ષ પહેલાં કચ્છમાં ભૂકંપ આવેલો હતો, વિનાશક ભૂકંપ આવેલો હતો. 2001ના વિનાશક ભૂકંપ વખતે આ ભાજપ સરકાર ત્યારે પણ સત્તા ઉપર હતી અને એ સમયે જે ફ્લેટ ધારકો અને ભાડુઆતોના મકાન પડી ગયેલા હતા એમની સામે સરકારે જે તે સમયે 40,000, 32,000 જેવી માતબર રકમ લઈ અને પ્લોટ આપેલા હતા. છતાં પણ એ સમયે એવું કમિટ કરવામાં આવેલું હતું કે 5 વર્ષ પછી આ પ્લોટો નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી શકાશે અને જૂની શરતમાં ફેરવી અને તમે વેચાણ પણ કરી શકશો. પરંતુ આ જે ભ્રષ્ટ સરકાર, ભાજપની સરકાર છે, એમણે આજની તારીખે પણ કચ્છની પ્રજાને અને ભુજની પ્રજાને મૂરખ બનાવેલ છે. આજે ભૂકંપને 23 વર્ષ જેટલો લાંબો સમય નીકળી ગયો છે અને જે પ્લોટ ધારકોના જે પ્રશ્નો છે એ આજે પણ ઠેરના ઠેર છે. 2017માં ભુજના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી નીમાબેન આચાર્ય અને હાલના જે સાંસદ શ્રી છે એમણે ભુજની પ્રજાને ગુમરાહ કરવા માટે વિધાનસભામાં બધાને લઈ ગયેલા હતા. 5 જેટલી બસો ભરી ભરીને લઈ ગયેલા હતા અને ભુજની જે પ્રજા, ભોળી પ્રજા છે, એમને એવું કમિટ કરેલું હતું કે તમારો પ્રશ્ન ખૂબ જલ્દી હલ થઈ જશે. તો મારે એ સત્તાધીશોને પૂછવાનું થાય કે 2017થી 2024 થઈ ગઈ, એ પ્રશ્ન કેમ હાલે ઠેરનો ઠેર છે? અને